મૂંગા છે.
આ બગા ખાય છે.
એ ભાઈ બોલે.
વાહ, એ જોરદાર થાય. હું
આમાં તમને મજા નહીં આવે, હંગાત થાય ને પછી તમને એમ થાય.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? તો અમારે અહીંયા દશામાનો આપણે શું કહેવાય મંડપ, આમ ગણો તો મંદિર બનાવે છે.
માંડવી.
તો આ બધા મંદિર બનાવવા લાગી માંડવી.
માંડવી કહેવાય, માંડવી.
તો આ રહી છે દશામાનું વ્રત.
ત્યારે સાંજે બનાવી લઈ, કેમ કે સવારે વહેલા સ્થાપના કરવાનું હોય, સાંજે માંડવી બનાવવાનું હોય, શણગારવાનું, સવારે સ્થાપના કરવાની.
તો એવું છે. હા,
8 વાગ્યા સુધી સારું મુહૂર્ત છે. વહેલું ઉઠવાનું છે, 8 વાગ્યા સુધી સારું મુહૂર્ત છે.
એવું છે. હા, તો વાંધો નહીં, એ કરવાનું. તો આ બધા જો અમારા લાલભાઈ આવી ગયા છે. લાલભાઈ કરે છે.
પકડી રાખ, એમને પકડી રાખ, એમને પકડી રાખ.
આમાં દીપકભાઈ કામે સોટી ગયા છે. આ બધું મંદિર બનાવવા માંડ્યા છે. આ અમારા રાજુભાઈ છે. આ અમારા દરરોજ માટેના કેમેરામેન છે.
મારો video પસંદ આવે તો લાઈક કરજો.
અમારો મિત્ર છે, ખાસ મિત્ર છે અહીંયા છે લાલભાઈ. અમારા મોટા ભાઈ છે દીપકભાઈ. આ છે અમારા માં. માં હામું તો જો સબસ્ક્રાઈબર કરી જોજો, તો સબસ્ક્રાઈબ કરી જો અમારી ચેનલને,
શું કહેવાય? સબસ્ક્રાઈબ.
કરજો.
સબસ્ક્રાઈબ કરી જો અમારી ચેનલને.
મને ન આવડે, બોલતા ના આવડે.
તો જો મિત્રો, આવડા અમારે મંદિર બનાવે છે. તો આખું બાજોટ વાળું છે. જો આ બાજોટ રાખવાનો હોય, પછી હોટિયું બાંધે, કપેટું બાંધે, પછી મંદિર જેવો આકાર બનાવવાનો છે. ને આ આપણે છે દશામાની મૂર્તિ, અંદર આપણે બેઠક કરવાની છે એ.
શણગાર છે.
તો જો આ બધી છે સિરીઝ ને એ બધું લગાડવાનું છે.
લઈ લો તો
આ સિરીઝ છે, પછી આ ઝુમ્મર છે, હજી ઝાઝી બધું છે, પણ આ બધું ઠેલીમાં છે, હજી ઝાઝું બધું છે એ. તો આપણે જો અહીં કામકાજ ચાલુ છે. તો જો અમારે આ બધું હોટિયુંનું જ આવે પડ્યું, હોટિયુંથી જ બધું કરવાનું હોય. મારા રાજુભાઈ ને લાલભાઈ ને બધા મહેનતમાં લાગી ગયા છે, બનાવે છે અમારે હાટુથી. ને હું અહીંયા હવે કેમેરો લઈને હવે બેસી ગયો છું, એટલે મારે તો કેમેરો લઈને પકડીને રાખવું પડે.
આમાં તમને મજા નહીં આવે, હંગાત થાય ને પછી તમને એમ થાય નહીં.
છે બાકી એમ કા અત્યારે તો હોટિયું બાંધી એટલે કાંઈ સારું ન લાગે, પણ માતાજીનો તો ગમે એવું હોય તો હાલે.
માતાજી અમે આવા ભોળા છે, માતાજી તમારી સેવા બધા કરશે. માન્ય.
બાબુરાવ આપટેરાવ,
આ હું લઈ લે કાપી કદાચ.
એ શું છે તારા હાથમાં? હું બાંધી જાય.
હવે અમારા સંજયભાઈ બ્લોગર પણ કામે લાગી ગયા છે.
હા, અમને આપને કઈ આવડતું નથી હવે આમ આપણે
અરે મારો ભાઈ, આમાં શું હોય અહીંયા?
આ ટોયસ જે બાંધવી છે ને હાસુ.
આમાં સેવાનો લાભ લેવાનો હોય ધીમે ધીમે.
તમને રમેશભાઈને હારા ભાઈ.
એટલું બધું હું કામ ઊંચું બાંધશું? આ બધાથી વધારે મોટી ટોયસ થાય ભાઈ. બધા હેરફેર પૂરી
હાલ બાર લઈ લો તોય પણ આ તો જો.
ઓલા ભાગમાં
સાવાસ કરે સર્વર લઈને તોડી નાખું ફૂલા.
થઈ ગયો.
લઈ તો દઈ ગયો.
ખીજાણા.
એને દે, આપણે ખબર દે.
આ તો ખાતા
સાવીને દે.
ચાલુ ન જાય, દેખાવ ન ખવાય, દેખાવ ન ખવાય.
નહીં વાંધો.
હું બાજુ છે?
તું જેમ આપી લે ને.
એલા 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 એલા. તો અમારે જો તોરણ બંધાવવા મળ્યા છે, અહીંયા તોરણ બાંધી દીધા છે.
પાછું બનાવવાનું લાલભાઈ, એનું ન હોય.
આ બધા સંતારા ટેન્કા છે, ઝુમર છે અને સિરીઝ ગોઠવાય છે.
કાલનો દિવસ રે તમને
તો આ બધી સિરીઝ ગોઠવાય છે.
આમ કઈ રાખો
ઊંધામાં નહીં,
હે
લાલભાઈ સિરીઝનું ગોઠવવાનું કામ લીધું છે.
ઊંધામાં નહીં, બધા સીતારામ.
પછી આ તોરણ અહીંયા ટાંકા છે, એ અહીંયા ટાંકા છે.
એ હાથ છે પાછું કાલનો દિવસ બંધાવે મમદી તો પાછું બનાવવું પડે.
અને એક બીજું તોરણ બનાવે છે અમારે લાલભાઈ, રાજુભાઈ બનાવે છે બીજું તોરણ.
બનાવું છું.
મસ્ત આ બધું સેટો સેટો કરી
પગમાં જ કઈ ધ્યાન રાખતા નથી. અહીંયા પીનું પીડી છે, બ્લેડ પીડી છે, પણ લાગી જતી એને. અહીંયા હોય પીડી છે, આ બધું લઈ લો સાઈડમાં અને કોક લાગી જાય.
આ
તો જો અહીંયા અમારે હેતુભાઈ અત્યારે દોડે છે,
હા, છે નહીં પાંદડા છે. હા, પાંદડા ખેંચવાનું હાથી.
આ થોડુંક નવી સ્ટાઇલમાં છે.
નવી સ્ટાઇલમાં બનાવે છે.
આપને તો કભી દેખા નહીં હો ગયા છે તોરણ.
નહીં
આવી રીતે નથી બનતું.
એવી રીતે બને પણ એમ નથી બનાવવું.
ઠેક, આ ટૂંકું થાય આમ, આ બરોબર થાય, આ આવડું ઓલું બહુ મોટું થઈ.
ટૂંકું નહીં, આ
તો તમારે આ બધા તોરણ બનાવવા મીડ્યા છે. ઓલો બગા ખાય છે અમારે રાજુભાઈ, બગા ખાવા મીડ્યા. કાંઈ વાંધો નહીં, હું આવું છું, હું આવું છું,
પાન ખાલી રહેવા જોઈએ.
આવે આવે
હે હું આવું છું ને, હેરકો આવું છું ને, તો મવડાઈ ગયેલો બેહો.
તળાઈ આવે
કાંઈ વાંધો નહીં, આપણે મવડાઈ ગયેલો જ બેહવાનું રે, એમાં જ આપણે કાંઈ સીધા થવું નહીં. ડોળા કાઢમાં, ડોળા કાઢમાં, એ પાંદડાને ઘોડે મવડાઈ જાય. લાલભાઈ કંઈક ઘૂસમાં ગળી ગયા છે.
એમ રાજુભાઈ, હું કરો તમને નીંદર આવે?
સિરીઝ પણ એમ કહ્યું, બધી બાજુ સોકડીઓ પડી જો.
ઢોકળું થાય. હું કહું ઘર બનાવી નાખું, હું ઘર બનાવી કેટલા ચાર ઢોર
તું કહેતી હતી ને, પણ જો આમ જો મસ્ત થઈ ગઈ ને, જો આ હવે ચાલુ થાય તે કાંઈ ઘટે નહીં એવી થાય.
લાખ.
બીજી કે લાલા તૂટલી આવી હતી,
એ બોલી નથી શકતા એકચ્યુઅલી. ભાઈ છે ને,
બોલી તો હકે છે, પણ એ મહેનતમાં પડ્યા છે.
ઓલા ભાઈ બોલો સર્વિસ વાળા છે ને, બોલી નથી શકતા.
હે
એ ભાઈ માવો ખાધો છે.
પૂછો એને, બોલી શકે? કે હા, ભાઈ મૂંગા છે.
આ બગા ખાય છે.
એ ભાઈ બોલી શકે તો બગા હા થાય. કઈ નહીં હો, બોલી શકે તો તોળાદ્રી વાળા કમેન્ટ કરશે કે અમારે લાલભાઈ છે, બોલી શકે છે.
તો હાલો મિત્રો, તમારા vlog માં જોડાયેલા રહેજો. હજી ઝાઝું બધું બાકી છે, તો હજી અમારે હજી માથે હજી તો હું કેવો
એટલું જ નહીં, હજી તો અમે લાલપુરનો video બનાવીશું. હજી અમે લાલપુરનો video બનાવીશું, જોડાઈ લેજો ક્યાં સુધી.
તો જોડાયેલા રહેજો મારા vlog માં.
કાંઈ નહીં, મજા આવે છે. માંડવી શણગારી કોમેડી થતી છે હવે, મજા આવે છે. નકર તો એકલા હોય તો
હા, ને હજી તો આવી રીતનું છે ને હજી તો આપણે શું છે કે બધું શણગાર થઈ જાય. તો હું લાલભાઈ, તમારી સિરીઝ તો ગોઠવાઈ ગઈ લાગે
હવે આપણે સિરીઝનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે આપણે પેન નાખીને ચાલુ કરીને જોઈ લઈએ કઈ રીતે થાય છે.
થાય છે, તો ચેક કરો ની આપણે કેવી થાય છે. વાહ, એ
થોડું કામકાજ બાકી છે હજી,
જોરદાર થાય. હું
દોરા બાંધવાના બાકી છે.
દોરા હેના દોરા
હા, સિરીઝમાં
ક્યાં ક્યાં
ચોપડી પડે ને
છે ન બાંધો તોય હાલે.
એ બાંધી લઈએ આપણે, પછી મળીએ બ્લોગમાં.
ઓકે, તો જો હવે અમારે તો માંડવી તૈયાર થવા મળી છે. રાજુભાઈને બહુ મહેનત કરી છે, આપણે કંઈ કર્યું નથી. ને અમારા સિરીઝનું હાડીનું કામકાજ થોડું ઘણું અહીંયા ભાઈ લીધું હતું અમારે. તો હવે કેટલા વાગી ગયા છે
લાઈવ.
લાઈવ? એમાં 11:30 જેવું થઈ ગયું છે. તો હજી અમારે જો આ vlog તો ચાલુ જ રહેશે, કારણ કે હજી તો સિરીઝને આગળ હજી હાડી હજી બધી આ બાજુ માંડવીમાં હજી બાકી છે, હજી હરખું કરવાનું ત્યાં સુધી. તો જો આ રીતે બધું એક બાજુથી હરખું કરવું પડે. હાડીને હરખી થઈ જાય, બધી રીતે માંડવી હરખી થઈ જાય, પછી મસ્ત થઈ જાય. આજે આમાં ન ખોતાડ દે કેમેરામાં.
कैमरा तो बच जाती है कि मेरा मुंह नहीं बचती।
આ રાજુ નાયકમાં જ આવે દે.
એક તો બાંધો છે ને પાછો બાંધો કરશું જોઈ.
તો બહુ જ મસ્ત બને એવું છે.
उसके लिए અપ્સરા ઉતરી.
ને હજી તો આમાં હજી ઝાઝુ બાકી છે. જો મિત્રો, હવે
કેવું લાગે?
અમારા રાજુભાઈ ને બધા મહેનત કરી છે તો 12 વાગી જશે. અને જો અત્યારે અમારા થઈ ગયું છે મંદિર તૈયાર. માંડવી છે અમારા દશામાંની. ને અંદર જો આવી રીતનું છે.
થોડું ઘણું બાકી છે થાપના.
ને હજી તો બીજું બધું બાકી જ છે, હજી અંદરનો હજી શણગાર છે હજી, પણ હવે વાર ગઈ છે 12. ને હવે જો આ બધું સાફ કરી નાખીએ. ને હવે સવારે છે દશામાના વ્રત, તો આને દશામાના વ્રત શરૂ થઈ જવાના છે સવારે. કા
12 વાગી જશે માંડવી બનાવવામાં. આપણે પહેલી વાર હતું એટલે વાર લાગી, કઈ ખબર નથી, એમને બનાવતા હતા. તમે આવી બનાવી છે, પહેલી વાર બનાવી.
જો તમને પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજુભાઈ, આપણે સિરીઝને ગોઠવી તો દીધું છે, હવે લાઇટ કરો તો કેમ થાય?
ચાલુ કરવી જોઈએ ને, ચાલુ તો કરવી જ જોઈએ ને.
હે, ચાલુ કરાય જ ને આપણે. જો આવી રીતની સિરીઝ થવાની છે અંદર. આ મસ્ત લાગે કા, સફેદ છે એ કલર કલર ના થાય તો.
રેડમાં બીજો કલર નો સારો લાગે, આ સફેદ છે ને એટલે એમાં બધા કલર સારા લાગે.
બધા કલર એમાં ચમકે એક હારે.
મસ્ત લાગે હું. તો મિત્રો જો આવી રીતનું છે અમારે બનાવેલી માંડવી.
તો જો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો. તો અમારે દશામાંની માંડવી તૈયાર થઈ ગઈ છે અને જો સ્થાપના બાકી છે, તો અમારે સ્થાપના કરવાની છે, તો એ સવારે નવો vlog બનાવશું. અને તમને જો આ vlog પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, bye bye.
Bye Bye.